દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે ત્રણ શખ્સો મધ્યપ્રદેશ થઈને ચોરીનો કાવતરો ઘટી ગુજરાત દાહોદમાં પ્રવેશી રહ્યા હતા. આ માહિતીને ગંભીરતાથી લઈ દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે તે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી અને જ્યારે આરોપીઓની શોધખોળ કરવામાં આવી ત્યારે તેમાં ઉપયોગમાં લેવાતા સાધનો મળી આવ્યા હતા. તેમની પાસેથી ઘરફોડ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જેમાં લોખંડનું કટર સામેલ હતું, જેના કારણે લોકલ ક્રાઇમ બ્રાન્ચને શંકા ગઈ હતી અને આ શંકાના આધારે એસીપી રાજદીપસિંહ ઝાલાએ જ્યારે આ ત્રણેય આરોપીઓની આગેવાની હેઠળ કડક પૂછપરછ કરી ત્યારે આખરે આરોપીઓએ કબૂલાત કરી હતી. સત્ય અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની શંકા હકીકતમાં પલટાઈ ત્રણેય આરોપીઓએ જણાવ્યું કે અત્યાર સુધીમાં અમે એકતાલીસ ગુના આચર્યા છે, જેમાં સાડત્રીસ બાઇક ચોરી, કાર ચોરી અને ચાર છે ઘર ચોરીના ગુના છે, જેમાંથી ચાર બાઇક છે. અત્યાર સુધી સફળતાપૂર્વક પૂર્ણ પ્રાપ્ત કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. Jenny Shaikh, T V eighteen news, Dahod.
Dahod district L C B को इतला मिली थी कि मध्य प्रदेश धार जिला के करचट गांव के तीन लोग चोरी करने के आशय से गुजरात में प्रवेश कर रहे हैं। इस इंफॉर्मेशन को वेरीफाई करने के लिए दाहोद एलसीबी ने तीन लोगों को गिरफ्त में लिया, हीरा सिंह बामनिया, आप सिंह बामनिया और सुनील बामनिया। इनके पास से एक बड़ा आयरन कटर मिला और दो प्रकार के डिसमिस प्राप्त हुए जो जनरली एक्यूज होते हैं वो चोरी के काम के लिए इस्तेमाल करते हैं। बाद में इनकी डिटेल में पूछताछ करने से मालूम हुआ कि इन्होंने अब तक इकतालीस इकतालीस गुना को किया है और उसमें से सैंतीस बाइक थेफ्ट है या व्हीकल थेफ्ट है और चार हाउस ब्रेकिंग है, जिसमें से चार बाइक हमने रिकवर की है और बाकी आगे जिन जिन थानों में इन्होंने क्राइम किया है उनको हैंडओवर किया जाएगा।